નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ 28મી સપ્ટેમ્બર 2024ના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતા પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને, અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને તમારા જેટલા પણ મિત્રો છે બધા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરજો. તો શરૂઆત કરીએ. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા બંધારણના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાના છે. અને વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું છે કે તમે આપેલા પ્રશ્નોના જવાબમાંથી કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે, અને જેટલા પણ પ્રશ્નોના જવાબ સાચા હોય એનો આંકડો પણ તમારે કમેન્ટમાં લખવાનો કે 10માંથી આટલા સાચા છે. ડેઇલી જીકે ટેસ્ટમાં આપણે રોજ જે 10 પ્રશ્નો પૂછે તેમાંથી 5 પ્રશ્નો બંધારણના હોય છે, બાકીના જે 5 પ્રશ્નો છે એ ભારતની ભૂગોળના છે. તો તમે તમારા આન્સર આપો નીચે કમેન્ટ બોક્સમાં, અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. ભારતનો પહેલો ઇકો બ્રિક પાર્ક ક્યાં બનાવવામાં આવ્યો છે? તો જવાબ આવશે ભાવનગરમાં. કઈ જગ્યાએ? ગોહિલવાડમાં. તો ભારતનો પહેલો જે ઇકો બ્રિક પાર્ક છે એ ભાવનગરમાં 23 વર્ષથી જનરલ ફિઝિશિયન તરીકે ફરજ બજાવતા ડૉક્ટર તેજસ દોશીએ બનાવ્યો છે. તેમણે પ્લાસ્ટિક મુક્ત ભારતમાં સ્કૂલના બાળકોને જોડ્યા અને એમણે અનેક પ્રોજેક્ટ સાકાર કરી પર્યાવરણનું જતનનું કામ કર્યું છે. તેજસ દોશી જણાવે છે કે ફક્ત 2014માં 14 લોકોની મદદથી આ પ્રોજેક્ટ શરૂ કરાયો હતો અને આજે આ તમામ અભિયાનમાં લાખો લોકો જોડાયા છે. આ પ્રોજેક્ટમાં 75 લાખ બેગ્સ એ રિસાયકલ પ્લાન્ટમાં જમા કરાવવામાં આવી છે. તો આ યાદ રાખજો, એમણે શું કર્યું છે કે જે પ્લાસ્ટિકની બોટલો હોય એ પ્લાસ્ટિકની બોટલની અંદર પ્લાસ્ટિકની થેલીઓ છે એ ભરવાની. તમને ખ્યાલ હશે કે જ્યારે કોરોના સમય હતો ત્યારે શું થતું હતું કે કોરોના સમયમાં જે પ્લાસ્ટિકની બેગ રહેતી હતી એ બધી પશુઓ ખાતા હતા, એના કારણે એમના પેટ ફૂલી જવા અને ઘણી બધી બીમારીઓ થતી હતી. એટલે એમણે એવું કર્યું કે જે પ્લાસ્ટિકની બેગ છે એ પ્લાસ્ટિકની બેગને બોટલમાં ભરી દેવાની અને એવી 3 બોટલ કોઈ એમને આપે તો તેઓ એમાં સામે 10 રૂપિયા આપતા હતા. બરાબર છે. તો ભાવનગર મ્યુનિસિપલ કોર્પોરેશન છે એમણે પણ આમને 500 મીટરની જમીન આપી છે. આ બ્રિક યાદ રાખજો, બ્રિક પાર્ક કીધું છે. બ્રિક એટલે શું છે ઇંગ્લિશમાં? એને આપણે ઈંટો કહીએ, એટલે પ્લાસ્ટિકની બેગની ઈંટો અને એવું કરીને બનાવેલો પાર્ક આપણે એવું કહી શકીએ. ભાવનગરની વાત કરી છે. ભાવનગરમાં તમને ખબર છે રિસન્ટલી આપણે ભણ્યા હતા કે ગુજરાતનું પ્રથમ અનાજ એટીએમ બન્યું છે અન્નપૂર્તિ અંતર્ગત. આ ઉપરાંત વિશ્વમાં પ્રથમ સીએનજી ટર્મિનલ અહીંયા બનશે. ઓકે, સાથે સાથે યાદ રાખજો કે ભાવનગરની અંદર કાળિયાર માટેનું અભયારણ્ય છે, એનું નામ શું છે? પ્રાચીન ભારતની વલ્લભી વિદ્યાપીઠ પણ ભાવનગરમાં, અલંગ જહાજ ભાંગવાનો વાડો પણ ભાવનગરમાં, હાથબ કાચબા ઉછેર પણ ભાવનગરમાં, National Salt and Marine Research Centre પણ ભાવનગરમાં. અને ભાવનગર છે એને ગાય, ગાંડા અને ગાંઠિયાનું શહેર કહેવાય છે, એના માટે જાણીતું છે. અને બીજું ભાવનગરમાં આવેલું છે પાણીતાણા, જે વિશ્વનું પ્રથમ નોનવેજ શહેર છે, જેમાં 863 મંદિરો અથવા તો જૈન દેરાસરો આવેલા છે. તો આ યાદ રાખજો ભાવનગરની બાબત. સેકન્ડ પ્રશ્ન, દર વર્ષે વિશ્વ હડકવા દિવસ ક્યારે મનાવવામાં આવે છે? તો વિશ્વ હડકવા દિવસ 28મી સપ્ટેમ્બરના રોજ, એટલે કે આજનો દિવસ છે, ત્યારે મનાવવામાં આવે છે. માનવીઓ અને પ્રાણીઓ પર હડકવાની અસર વિશે જાગૃતિ લાવવા, રોગને કેવી રીતે અટકાવવો તે અંગે માહિતી અને સલાહ આપવા અને હડકવાને કાબૂમાં લેવાના પ્રયત્નો કરવા 28 સપ્ટેમ્બરના રોજ વિશ્વ હડકવા દિવસની ઉજવણી કરવામાં આવે છે. આ દિવસને વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન દ્વારા 2007માં માન્યતા આપવામાં આવી હતી. આ દિવસ ફ્રેન્ચ રસાયણશાસ્ત્રી અને માઇક્રોબાયોલોજિસ્ટ લુઈસ પાશ્ચરની પુણ્યતિથિ પણ છે, જેમણે પ્રથમ હડકવાની રસી વિકસાવી હતી. 2024માં વર્લ્ડ રેબીઝ ડે, વિશ્વ હડકવા દિવસની થીમ બ્રેકિંગ રેબીઝ બાઉન્ડ્રીઝ. તમારા માટે પ્રશ્ન છે, ભારતનું પ્રથમ એવું રાજ્ય જે હડકવા મુક્ત રાજ્ય ઘોષિત થયું છે, નામ શું છે? કમેન્ટમાં લખો. 17નો જાદુ, 4નો જાદુ, નીતિ આયોગ, આરબીઆઈ, આ બધા શોર્ટ્સ છે, તમારે જોવાના બાકી હોય તો જોઈ લો. તમને પસંદ આવે તો લાઇક કરો, તમારા મિત્રો જોડે એને શેર કરો. ચેનલ સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો સબસ્ક્રાઇબ કરો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. International Day for Universal Access to Information એ પણ આજે મનાવવામાં આવે છે, 28મી સપ્ટેમ્બરના રોજ. એટલે સામાન્ય રીતે એવું કહી શકાય એક્સેસ ટુ ઇન્ફોર્મેશન ડે. તો માહિતીની સાર્વત્રિક પહોંચનો અર્થ એ છે કે દરેક વ્યક્તિને તંદુરસ્ત અને સમાવિષ્ટ જ્ઞાન સમાજો માટે માહિતી મેળવવાનો, પ્રાપ્ત કરવાનો, આપવાનો અધિકાર છે. એના માટે આ દિવસ દર વર્ષે મનાવવામાં આવે છે.
જમ્મુ કાશ્મીર અને લદ્દાખ એની જે હાઈકોર્ટ છે એના મુખ્ય ન્યાયાધીશ બન્યા છે તાસી રાબસ્તાન. તો કેન્દ્ર સરકારે જમ્મુ કાશ્મીર છે આપણું કેન્દ્ર શાસિત પ્રદેશ અને લદ્દાખ પણ કેન્દ્ર શાસિત પ્રદેશ છે, બંનેની જે હાઈકોર્ટ છે એક જ જગ્યાએ છે જમ્મુ કાશ્મીર. તો એના જે વડી અદાલત એટલે હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશ તરીકે તાસી રાબસ્તાનની નિમણૂક કરી છે. સર્વોચ્ચ અદાલતના કોલેજિયમે થોડા દિવસ પહેલાં તેના અગાઉના નિર્ણય પર પુનઃવિચાર કરીને મુખ્ય ન્યાયાધીશ તરીકે ન્યાયાધીશ તાસી રબસ્તાનની નિમણૂક કરવાની ભલામણ કરી હતી અને કેન્દ્ર સરકારે મંજૂરી આપી છે. મુખ્ય ન્યાયાધીશ તાસી રબસ્તાનની અગાઉ વર્ષ 2013માં જમ્મુ કાશ્મીર અને લદ્દાખની વડી અદાલતના ન્યાયાધીશ તરીકે નિમણૂક કરવામાં આવી હતી. ઓકે, તો યાદ રાખજો. જમ્મુ કાશ્મીરની આપણે વાત કરીએ તો એનું કેપિટલ બે છે, જમ્મુ શિયાળાનું, શ્રીનગર ઉનાળાનું. અને જમ્મુ કાશ્મીરની વાત કરીએ તો એના જે લેફ્ટનન્ટ ગવર્નર તમારે કહેવાના છે. વિશ્વમાં સૌથી ઊંચાઈ પર 1600 મીટરની ઊંચાઈ પર અહીંયા જમ્મુ કાશ્મીરની અંદર કેસર મળે છે. સલીમ અલી નેશનલ પાર્ક એ પણ જમ્મુ કાશ્મીરમાં છે. પછી લવંડર ફેસ્ટિવલ એ પણ અહીંયા ઉજવવામાં આવે છે. ખીર ભવાનીનો મેળો પણ અહીંયા ઉજવાય છે જેઠ મહિનાની આઠમે. તો આ બધી બાબતો યાદ રાખજો, પરીક્ષાની દ્રષ્ટિએ ઘણી બધી અગત્યની છે. આગળ વધીએ. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય, ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે શેર કરો. આપણી બંને યુટ્યુબ ચેનલ Rajesh Bhaskar, Rajesh Bhaskar 2ને સબસ્ક્રાઇબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. જો તમારે ડેઇલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય તો આપણી ટેલિગ્રામ ચેનલને જોઈન કરો. અહીંયા તમને ડેઇલી કરંટ અફેરની પીડીએફ મળી રહેશે, જેની લિંક વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં છે. સાથે સાથે તમને પોલ્સ પણ રમવા મળશે, બરાબર છે? તો ટેલિગ્રામ ચેનલ જોઈન કરવાની બાકી હોય તો કરી દો. તાજેતરમાં પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીએ વિડીયો કોન્ફરન્સિંગ મારફતે કેટલા પરમરુદ્ર સુપર કોમ્પ્યુટર દેશને અર્પણ કર્યા? તો ટોટલ 3 સુપર કોમ્પ્યુટર છે, જેનું નામ છે પરમરુદ્ર. ઓકે, તો પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીએ વિડીયો કોન્ફરન્સિંગ મારફતે આશરે રૂપિયા 130 કરોડના મૂલ્યના 3 પરમરુદ્ર સુપર કોમ્પ્યુટર દેશને અર્પણ કર્યા. નેશનલ સુપર કમ્પ્યુટિંગ મિશન હેઠળ સ્વદેશી રીતે વિકસાવવામાં આવેલા આ સુપર કોમ્પ્યુટર્સને પુણેમાં, દિલ્હીમાં અને કોલકાતામાં અગ્રણી વૈજ્ઞાનિક સંશોધનની સુવિધા આપવા માટે તૈનાત કરવામાં આવ્યા છે. પુણેની અંદર જાયન્ટ મીટર રેડિયો ટેલિસ્કોપ અને અન્ય ખગોળીય ઘટનાનું અન્વેષણ કરવા માટે આ સુપર કોમ્પ્યુટરનો લાભ થશે. દિલ્હીમાં Inter University Accelerator Central Material Science અને એટોમિક ફિઝિક્સ જેવા ક્ષેત્રોમાં આ વપરાશે, એટલે કે સંશોધન વધારશે. કોલકાતામાં SN Bose centre ભૌતિકશાસ્ત્ર, કોસ્મોલોજી અને વિજ્ઞાન, પૃથ્વી વિજ્ઞાન જેવા ક્ષેત્રોમાં અદ્યતન સંશોધનને તે વેગ આપશે.
આ ઉપરાંત વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ હવામાન અને આબોહવામાં સંશોધન માટે તૈયાર કરાયેલી હાઈ પરફોર્મન્સ કમ્પ્યુટિંગ સિસ્ટમનું પણ ઉદ્ઘાટન કર્યું. આ પ્રોજેક્ટ પાછળ 850 કરોડના રોકાણનું પ્રતિનિધિત્વ કરે છે, જે હવામાનશાસ્ત્રીય એપ્લિકેશન માટે ભારતની ગણતરીની ક્ષમતામાં નોંધપાત્ર વધારો કરશે. પુણેની અંદર Indian Institute of Tropical Meteorology અને નોઈડામાં National Centre for Medium Range Weather Forecast, આમાં બે સ્થળો છે. આ બે મુખ્ય સ્થળો પર સ્થિત આ HPC system અસાધારણ કમ્પ્યુટિંગ શક્તિ છે. નવી HPC પ્રણાલીઓ, હાઈ પરફોર્મન્સ કોમ્પ્યુટિંગ HPC એટલે અર્કા અને અરુણિકા નામ આપવામાં આવ્યું છે, જે સૂર્ય સાથે તેમના જોડાણને પ્રતિબિંબિત કરે છે. આ હાઈ રિઝોલ્યુશન મોડલો ઉષ્ણકટિબંધીય ચક્રવાત, ભારે વરસાદ, વાવાઝોડા, હીટ વેવ્સ, દુષ્કાળ, અન્ય નિર્ણાયક હવામાનની ઘટનાઓ સાથે સંબંધિત આગાહીઓની સચોટતા અને લીડ ટાઈમમાં નોંધપાત્ર વધારો કરશે. તમને ખબર છે ભારતનું પ્રથમ સુપર કોમ્પ્યુટર કયું હતું? સીડેકે બનાવ્યું હતું અને ભારતનું સૌથી સૌથી વધારે શક્તિશાળી સુપર કોમ્પ્યુટર ઐરાવત છે. બરાબર, કયું છે? ઐરાવત છે. તાજેતરમાં તમાકુ મુક્ત યુવા અભિયાનના કેટલામાં તબક્કાની શરૂઆત થઈ? તો જવાબ આવશે બીજા તબક્કાની. તો તાજેતરમાં આરોગ્ય રાજ્ય કેન્દ્રીય મંત્રી શ્રી પ્રતાપ રાવ યાદવ, એમણે નવી દિલ્હીમાં તમાકુ મુક્ત યુવા અભિયાનના બીજા તબક્કાની શરૂઆત કરાવતા જણાવ્યું કે આ અભિયાન દ્વારા લોકોમાં તમાકુના સેવનની હાનિકારક અસરો અંગે જાગૃતિ લાવવામાં આવશે. ભારતમાં દર વર્ષે તમાકુના સેવનથી લગભગ 13 લાખ લોકો મૃત્યુ પામે છે. તમને ખબર હોય, આના માટે એક દિવસ પણ આખા વિશ્વમાં મનાવવામાં આવે છે, નો ટોબેકો ડે. ક્યારે? કમેન્ટમાં લખો. આ પ્રસંગે મુખ્યમંત્રીએ દેશભરની મેડિકલ કોલેજોમાં તમાકુ નિવારણ કેન્દ્રોનું પણ ઉદ્ઘાટન કર્યું. જો આ આરોગ્ય મંત્રી છે ને, એ રાજ્ય કક્ષાના મંત્રી છે. કેબિનેટ મંત્રી કોણ છે? જેપી નડ્ડા છે. બરાબર છે. અને કેન્દ્રએ યુવાનોમાં તમાકુના ઉપયોગને રોકવા માટે રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોને સલાહ પણ આપી હતી. 60 દિવસીય અભિયાનનો ઉદ્દેશ તમાકુ મુક્ત પેઢી અને સ્વસ્થ ભારત બનાવવા માટે તમાકુના ઉપયોગની વિનાશક અસરથી ભારતની યુવા પેઢીના સ્વાસ્થ્ય અને સુખાકારીને સુરક્ષિત રાખવાનો છે. સાથે જ અમદાવાદ સહિત સમગ્ર રાજ્યમાં પણ બીજા તબક્કાના તમાકુ મુક્ત યુવા અભિયાનનો પ્રારંભ થયો છે. આગામી 23 નવેમ્બર સુધી યોજનારા આ અભિયાન અંતર્ગત તમાકુ મુક્ત શાળા, તમાકુ મુક્ત ગામ સહિતના વિવિધ જનજાગૃતિ કાર્યક્રમ પણ યોજાવાના છે. ઓકે, આગળ વધીએ. ભારતના કમલ ચાવલાએ IBSF વિશ્વ પુરુષ સિક્સ રેડ સ્નૂકર ચેમ્પિયનશિપ જીતી. તો કમલ ચાવલા એણે મંગોલિયાના ઉલાનબાતારમાં આઈબીએસએફ વિશ્વ પુરુષ 6 રેડ સ્નૂકર ચેમ્પિયનશિપ યોજી છે, જીતી લીધી છે. બરાબર છે. તેમણે ફાઇનલમાં પાકિસ્તાનના અસજાદ ઇકબાલને 6-2થી હરાવ્યા અને તેનો પ્રથમ આઈબીએસએફ વિશ્વ ખિતાબ જીત્યો. સાથે જ મલકીત સિંહ, વિદ્યા પિલ્લઈ અને કીર્તન પાંડેએ કાંસ્ય ચંદ્રકો જીત્યા છે. બિલિયર્ડ્સ અને સ્નૂકર્સની આપણે વાત કરીએ તો એમાં એક નામ છે બહુ મોટું, પંકજ અડવાણી. તમને ખબર છે એમને કેટલી વખત ચેમ્પિયન રહ્યા છે? આઈબીએસએફ ચેમ્પિયનશિપ કેટલી વખત જીતી છે? ખબર હોય તો કમેન્ટમાં લખો. સોશિયલ મીડિયાના માધ્યમથી મારી જોડે કનેક્ટ રહી શકો છો. મારું ઇન્સ્ટા આઈડી છે rajesh.i.bhaskar, મારું ફેસબુક આઈડી છે RI Bhaskar અને ટેલિગ્રામ ચેનલ Rajesh Bhaskar છે, જ્યાં તમને ડેઇલી કરંટ અફેરની પીડીએફ મળશે અને પોલ્સ પણ રમવા મળશે. જો તમને ભણવાની મજા પડી હોય તો વિડીયોને લાઇક કરો અને તમારા મિત્રો જોડે વિડીયોની લિંકને શેર કરો. ચેનલને સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો સબસ્ક્રાઇબ કરો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. ભારતના પ્રથમ CO2 to methanol pilot પ્લાન્ટનું અનાવરણ ક્યાં કરવામાં આવ્યું? તો પુણે ખાતે કરવામાં આવ્યું. કઈ જગ્યાએ? પુણે. તો 1.4 ટન પ્રતિ દિવસની જેની ક્ષમતા છે એવા ભારતના પ્રથમ CO2 to methanol pilot પ્લાન્ટનું પાયાનું અનાવરણ વર્ચ્યુઅલ રીતે પ્રોફેસર અભય કરંદીકર, સચિવ જે વિજ્ઞાન અને ટેકનોલોજી વિભાગના અને વિજ્ઞાન અને ટેકનોલોજી વિભાગના મંત્રી ડૉક્ટર જીતેન્દ્રસિંહ છે, તો એમના દ્વારા પુણેમાં થર્મેક્સ લિમિટેડ પરિસરમાં એ કરવામાં આવ્યું હતું. નેટ શૂન્ય કાર્બન ઉત્સર્જન હાંસલ કરવા તરફની ભારતની યાત્રામાં નિર્ણાયક ભૂમિકા ભજવતી કાર્બન કેપ્ચર અને યુટિલાઇઝેશન ટેકનોલોજીનું નિર્દેશન કરવા Indian Institute of Technology Delhi અને થર્મેક્સ લિમિટેડ એણે સીસીયુ ટેકનોલોજી વિકસાવવા માટે આ પ્રોજેક્ટ પીપીપી ધોરણે શરૂ કર્યો છે. ઓકે, તો આ યાદ રાખજો. કઈ જગ્યાએ? પુણેમાં. તમને ખબર છે ને, પુણેની વાત કરીએ ને તો યરવડા જેલ આવેલી છે, જેમાં ગાંધીજી પણ ગયા હતા અને સંજય દત્ત પણ ગયા હતા. આ યરવડા જેલ છે ને, એને ભૂતકાળમાં એવી યોજના બહાર પાડી હતી, એટલે એવું કહેવામાં આવ્યું હતું કે કેદીઓ ત્યાંના હોય એને અપ ટુ 50,000 સુધીની લોન આપશે. આ ઉપરાંત પુણેમાં ભારતનું સૌથી ઊંડું મેટ્રો રેલવે સ્ટેશન છે અને આ ઉપરાંત પુણેની અંદર ભારતની પ્રથમ મેડિસિટી બનાવવામાં આવશે. બરાબર છે. ખેડ કરીને એક ગામ છે, ખેડ. તમારે કહેવાનું એનું નામ શું રાખવામાં આવશે? ઓકે, મિથેનોલ CH3OH આનું અણુસૂત્ર છે, પરીક્ષામાં પૂછાતા હોય છે જોડકામાં.
પુષ્પની પાંચ પાંખડી સાથે આપણે વિકસિત ભારત બનાવશું એવું વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કહ્યું, જ્યારે એમણે 22મી સપ્ટેમ્બરે ન્યુયોર્કમાં, બરાબર છે, નાસાઉ કોલોઝિયમ ખાતે ભારતીય સમુદાયને સંબોધિત કર્યા હતા. પુષ્પની પાંચ પાંખડીઓ સાથે કે આપણે વિકસિત ભારત બનાવીશું. આ પુષ્પ એટલે શું? P for progressive Bharat, U for unstoppable Bharat, S for spiritual, H for humanity first ને સમર્પિત, પી ફોર પ્રોસ્પરસ ભારત. એટલે ટોટલ પુષ્પની પાંચ પાંખડીઓ આ વિકસિત ભારત બનાવશે. ઓકે, હવે જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા બંધારણના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, ભારતના સંવિધાનમાં આર્થિક આયોજન કઈ યાદીમાં છે? તો સંયુક્ત યાદીમાં છે. ભારતનું રાષ્ટ્રીય સૂત્ર તરીકે બંધારણમાં કોને અપનાવવામાં આવેલ છે? સત્યમેવ જયતે. ભારતીય બંધારણમાં રાજ્યના રાજ્યપાલની નિવૃત્તિ વય કેટલી હોય છે? તો નિવૃત્તિ વય ના હોય. ભારતના બંધારણમાં સહકારી પ્રવૃત્તિને લગતા કયો સુધારો દાખલ કરવામાં આવ્યો છે? 74મા નંબરનો. કયા ધારા અનુસાર સૌપ્રથમ વખત કાયદા સમક્ષ સમાનતાનો સિદ્ધાંત સ્વીકારવામાં આવ્યો? તો ચાર્ટર્ડ એક્ટ 1813માં. હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભારતની ભૂગોળના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, ભારતનો પ્રથમ ગ્રહ કયો હતો? તો આર્યભટ્ટ હતો, જે રશિયાની મદદથી લોન્ચ કરવામાં આવ્યો હતો. ભારતે પોતે લોન્ચ કર્યો હોય એવો રોહિણી હતો. ભારતના કયા પ્રથમ રાજ્ય ઇન્ટરનેટ ઉપલબ્ધિને મૂળભૂત માનવ હક તરીકે જાહેર કર્યો છે? તો કેરળ. એટલે કેરળ રાજ્ય એવું જાહેર કર્યું કે ભાઈ, ઇન્ટરનેટની ઉપલબ્ધિ બધાને હોવી જોઈએ, એ માનવ હક છે. અવકાશ સંશોધન ક્ષેત્રે કાર્યરત સ્પેસ એપ્લિકેશન સેન્ટર ગુજરાતના કયા શહેરમાં આવ્યું છે? તો અમદાવાદમાં. અને સ્પેસ એપ્લિકેશન સેન્ટર એ ચંદ્રયાન 3 છે, એ ચંદ્રયાન 3નું એને ક્રૂ કેબિન બનાવ્યું છે અને એનું કોમ્યુનિકેશન પણ એ જ કરશે. કોસ્મોલોજીમાં કયા શાસ્ત્રોનો અભ્યાસ કરવામાં આવે છે? તો અંતરિક્ષ વિજ્ઞાન. સ્માર્ટફોનમાં વપરાતો શબ્દ NFC, એનો મતલબ શું થાય? તો નિયર ફિલ્ડ કમ્યુનિકેશન. હવે મિત્રો જોઈશું ગઈકાલે પૂછેલા પ્રશ્નોના જવાબ. પહેલો પ્રશ્ન, તાજેતરમાં મિની તરણેતર તરીકે પ્રસિદ્ધ યક્ષ બોતેરાનો લોકમેળાનો પ્રારંભ ક્યાં થયો? તો કચ્છમાં. સેકન્ડ પ્રશ્ન, તાજેતરમાં કોણે શ્રીલંકાના વડાપ્રધાન પદના શપથ લીધા? તો હરિણી અમરસૂર્યા. અને શ્રીલંકાના નવા રાષ્ટ્રપતિ કોણ બન્યા છે? તો અનુરા કુમાર દિશા નાયક બન્યા છે રાષ્ટ્રપતિ. હવે આજે પૂછેલા પ્રશ્નોના જવાબ જોઈ લઈએ. પહેલો પ્રશ્ન, ભાવનગરની અંદર આવેલો છે કાળિયાર માટેનો national park Velavadar blackbuck park. ગુજરાતના ચાર નેશનલ પાર્ક ગીર, વેળાવદર, વાંસદા અને મરીન. સેકન્ડ પ્રશ્ન, ભારતમાં પ્રથમ એવું રાજ્ય જે હડકવા મુક્ત રાજ્ય ઘોષિત થયું છે? ગોવા. ત્રીજો પ્રશ્ન, ભારતમાં જમ્મુ કાશ્મીરના હાલના લેફ્ટનન્ટ ગવર્નર કોણ છે? મનોજ સિન્હા. ચોથો પ્રશ્ન શું હતો કે ભારતનું પ્રથમ સુપર કોમ્પ્યુટર જે સીડેકે બનાવ્યું હતું? પરમ 8000. પાંચમો પ્રશ્ન, વર્લ્ડ નો ટોબેકો ડે ક્યારે મનાવીએ છીએ? તો 31મી મે. છઠ્ઠો પ્રશ્ન, પંકજ અડવાણી છે ને એમને 27 વખત બન્યા છે snooker and international billiard snooker champion. પુણેની અંદર ભારતની પ્રથમ મેડિસિટી બનશે, એનું નામ શું રાખવામાં આવશે? ઇન્દ્રયાણી. શું નામ છે એનું? ઇન્દ્રયાણી એવું નામ. હવે જોઈશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો તમારે કમેન્ટ બોક્સમાં લખવા. પહેલો પ્રશ્ન, તાજેતરમાં કયા શહેરમાં તહેવારો દરમિયાન પેદા થતા ધાર્મિક કચરાને એકત્ર કરવા અને રિસાયકલ કરવા નવો કાર્યક્રમ શરૂ કર્યો છે? સેકન્ડ પ્રશ્ન, એશિયા પાવર ઇન્ડેક્સ રિપોર્ટની રેન્કિંગમાં ભારત વિશ્વનો કેટલામો સુપર પાવર દેશ છે? જો મિત્રો જવાબ તમને આવડતો હોય તો તમારે કમેન્ટ બોક્સમાં લખીને જણાવવાનો છે. તો મિત્રો, આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને જોયું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, એના જવાબો પણ આપણે જોયેલા છે. આશા રાખું બધાને ભણવાની મજા આવી હશે. જો મજા આવી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો જોડે શેર અવશ્ય કરજો. WhatsApp, Twitter, Instagram, Facebook, Telegram, Signal જ્યાં કરો ત્યાં. આપણી બે યુટ્યુબ ચેનલ છે, બંનેને તમે સબસ્ક્રાઇબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તો મિત્રો, thank you, thank you so much for watching this video. Have a nice day. Jai Hind, Jai Bharat.